આજે આપણે બંસીધર શ્રી કૃષ્ણએ ધારણ કરેલા પ્રતીકો સાથે જોડાયેલી રોચક વાતો કરીશું. વાંસળી. નંદબાબાએ સૌથી પહેલાં કૃષ્ણને વાંસળી લઈને આપી હતી. આ ભેટ શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય હતી. તે મનની શાંતિનું પ્રતીક છે. મોરપીંછ. મોરપીંછ ભગવાન કાર્તિકેયનું પ્રતીક છે. કૃષ્ણના મુકુટ પર તેને સૌથી પહેલાં માતા યશોદાએ લગાવ્યું હતું. તે સૌંદર્યબોધનું પ્રતીક છે. વૈજયંતીમાલા. કૃષ્ણએ પ્રથમ વખત રાસલીલા રચી ત્યારે વૈજયંતી ફૂલોની માળા રાધાએ પહેરાવી હતી. આથી તેમને વૈજયંતી પ્રિય છે. ચંદન. ચંદન કૃષ્ણને પ્રિય છે, જે હરિચંદન, ગોપીચંદન, સફેદ ચંદન સહિત અનેક સ્વરૂપમાં આવે છે. તે તાજગીનું પ્રતીક છે. ગોવર્ધન પર્વત. શ્રી કૃષ્ણના ગોવર્ધન પર્વત ઉપાડેલા સ્વરૂપની પણ પૂજા થાય છે. ગોવર્ધન પર્વત ભગવાન પાસેથી સંરક્ષણ મેળવવાનું પ્રતીક છે. રાસલીલા. ભગવાનનું આ સ્વરૂપ મનને આનંદ આપનારું છે. આ સ્વરૂપના દર્શનથી બધી ચિંતાઓ દૂર થઈ જાય છે, આનંદ પ્રાપ્ત થાય છે. વિરાટ રૂપ. કૃષ્ણએ કુરુક્ષેત્રમાં વિરાટ રૂપ દેખાડ્યું હતું. શ્રી કૃષ્ણ સમસ્ત સંસારના પાલનહાર છે. આ રૂપ ઉર્જાનું પ્રતીક છે. સૌને હેપી જન્માષ્ટમી.